સાથે એવો ભાવ હતો કે કાનો સુવે ને એટલે માં યશોદા એના વાકડિયા વાળની અંદર આમ હાથ ફેરવે, એકાદી નાની મોટી વાર્તા કહે, પછી જ કાનો સુવે. એટલે આજે માં યશોદા ઈ કાનાને આમ સુવડાવે છે, વારંવાર એના ગાલ ઉપર બચી ભરે છે. કારણ કે યશોદાને સમજાઈ ગયું હતું કે હવે મારો આ કાનો આ ગોકુળ છોડીને જતો રહેવાનો. આમ ઘણી વાર કાનાને લાડ કરાવી, કાનાને સુવડાવી અને માં પોતાના શયનખંડમાં જાય છે. પણ માં યશોદા એ રાત્રે સૂઈ શકતા નથી. આખી રાત કાનાની લીલાઓની યાદ કરી કરી અને મારી માં યશોદા રડે છે. મારો કાનો જતો રહેશે, મારો દાવ હવે ગોકુળ છોડીને જતો રહેશે. આ વિચારી વિચારીને માં યશોદા રડી રહ્યા છે. સવાર થાય, સૂર્યનારાયણનો ઉદય થાય અને રોજ સવારે માં ઉઠી માં યશોદા કાનાને વાલ કરે, એક બે બચ્ચીઓ ભરી અને કાનાને રોજ જગાડે. પણ આજ માં ઈ કાનો જે સૂતો તો ને બાપુ એના શયનખંડમાં જઈ રહેતા જઈ શકતા નથી. માં યશોદાને એમ થાય કે હમણે હું જઈશ અને મારો કાનો જાગશે ને તો જતો રહેશે. હો નંદ બાબા કહે છે કે નંદરાણી, જો સૂર્યનો ઉદય થઈ ગયો, હવે તો આ દાવ અને કાનાને જગાડો ને. પણ માને ખબર જાગશે ને જતો રહેશે, કેમ જગાડવો? માં હૈયું કઠણ કરી અને કાનાને જગાડે છે. પણ જ્યાં માં જગાડવા ગઈ ને બેન, તો માએ જોયું કાનો જે સૂતો તો એનું ઓશીકું હતું ને બાપુ, એ આખે આખું ભીનું હતું. ત્યારે માં યશોદાને સમજાણું કે હું જ આખી રાત જાગી એવું નથી, હું જ પૂરી રાત રડી એવું નથી, મારો આ કાન પણ આખી રાત જાગીને રડ્યો છે.
માં એ કાનુડાને જગાડે છે, સ્નાન કરાવે છે, સુંદર મજાના એને કોળિયા આપે છે. પણ માને ખબર છે કે આજે આ મારો છેલ્લો દિવસ છે કે મારા હાથથી મારે આ કાનાને જમાડવાનો. થોડી સમય જાય છે એટલે નંદ બાબા ફરીવાર કહે છે કે હે નંદરાણી, મથુરા જવાનું મોડું થાય છે, હવે આ કાનાને તૈયાર કરો ને. રથ તૈયાર થાય છે, પણ સાહેબ ત્યાં તો ગોકુળની અન્ય ગોપીઓને ખબર પડે છે કે આપણો કાનો, પોતાનો કાનો, વાલો કાનો ગોકુળ છોડીને જઈ રહ્યો છે ને બધી ગોપીઓ પોતાના કામ છોડી છોડીને નંદાલયના દરવાજે આવે છે અને આવી રથને રોકવામાં આવે છે કે અમે અમારા કાનાને આ ગોકુળ છોડીને નહીં જવા દઈએ. સમય થાય છે અને કૃષ્ણ અને બલરામ એ રથમાં બેસે છે. અક્રૂર કાકા રથને આમ ચલાવવા મથે પણ ગોપીઓ એ રથને આમ ચાલવા દેતી નથી. કાનો બેઠો બેઠો કહે છે કે એ ગોપીઓ, આમ તમે ખસી જાઓ, અમારે મથુરા જવાનું છે. ત્યારે એમાંથી ગોપીઓ બોલે છે બા કે હે કાના, જો તારે ગોકુળ છોડીને જવું જ હોય ને તો આ તારા રથના પૈડા અમારા શરીર ઉપરથી જવા દે અને પછી તું આ તારા રથને લઈને જા. કાનુડો બહુ સમજાવે પણ ગોપીઓ માનવા તૈયાર નથી. મુશ્કેલ એક બે ડગલા આગળ રથ ચાલે કા વળી એક ગોપી આવીને કહે છે કે હે કાના, હે કૃષ્ણ, આટલી માયા લગાડી અને આમ જવાતું હશે કાંઈ? વળી કોઈ ગોપી આવી અને ઘોડાની આમ વાગ પકડી લે છે અને રથને આમ પાછો વાળવા મથામણ કરે છે. કાનુડો રડતા રડતા ગોપીઓને સમજાવે છે કે મને જવા દો. માં મુશ્કેલે એ રથ આગળ વધે છે, પણ જેવો રથ આગળ વધ્યો સાહેબ, અને ગોપીઓના ભાવની તો શું વાત કરું, જડ અને ચેતન આમ થંભી ગયું છે.
ગોકુળનું ચેતન કહેતા ગાયો, ગાયોના મુખ આમ રથ તરફ રહ્યા છે અને ગાયો રડી રહી છે. કોઈ કોઈ ગામમાં ઘાસના તરણા રહી ગયા છે, ચાવવાનું ભૂલી અને ગાયો એ રથને નિહાળી રહી છે કે હાય અમારો કાનો ગોકુલ છોડીને જાય છે. પક્ષીઓ ઉડવાનું બંધ કરી અને ઝાડની ડાળીએ સ્થિર થઈ ગયા છે. જાણે પક્ષીમાં જીવ નથી, મૂર્તિ હોય એમ જડ જેવા બની ગયા છે ચેતનો. ગોકુળની એક એક ગલી ગલી થંભી ગઈ છે કે અમારો કાનો, ગોકુળનો કાનો, ગોકુળનો દાવ ગોકુળ છોડીને જઈ રહ્યો છે. મહા મુશ્કેલે રથ આગળ વધે, પણ ત્યારે બધી ગોપીઓને દૂર કરતી કરતી માં યશોદા આવી અને રથની આગળ ઊભી રહે અને કે કાના એક મિનિટ રથને ઊભો રાખ. અને રડતો કાનો કાકા અક્રૂરને કહે કે કાકા રથને થોભાવ. રથમાંથી કાનુડો નીચે ઉતરી માં યશોદાને વંદના કરે, માં હવે બસ, મને ખબર છે કે તું સમી સાંજની રડી રહી છે, માં હવે રડવાનું બંધ કર. ત્યારે માં યશોદા કહે છે કે કાના તું ગોકુળ છોડીને જાય છે, તું ભલે જા, પણ કાના મને એક વાતનું બહુ દુઃખ છે, માં તું દુખી ન થા. ત્યારે માં યશોદા રડતા રડતા કહે છે કે હે કાના તું ગોકુળને યાદ રાખજે, પણ મારા લાલ મારા કાન મેં તને ખાંડણીએ બાંધ્યો તો એ ભૂલી જાજે. એ કાના મેં તને બબે ત્રણ ત્રણ દી જમવા નથી દીધું, મેં તને ખાંડણીએ બાંધ્યો છે, એ કાના તું આ બધું ભૂલી જાજે. અને જય સીતારામ સીતારામ. ઈ કાનો માને સમજાવી સમજાવીને રથમાં બેસે છે અને અક્રૂર કાકાને કહે છે કે કાકા હવે તમે જલ્દી આ રથને આગળ ચલાવો, નહીતર આમાંથી એકાદી ગોપી પોતાનો પ્રાણ ત્યાગી દેશે. અને કૃષ્ણ ભગવાનના કહેવાથી રથ ધીમે ધીમે આગળ વધે છે. ગોપીઓ જાણે મૂર્છિત જેવી થઈ ગઈ છે. અને ગોકુળની બહાર જ્યારે રથ પહોંચે ને ત્યારે ફરીવાર કાનો કહે છે કે કાકા અક્રૂર, હજુ એક વાર તમે એક વાર તમે રથને રોકો.
રથ રોકવામાં આવે છે, પણ કાનો રથમાંથી ઉતરી અને જોવે છે તો એક ગોકુળના ઝાડની નીચે એક રાધા બેઠી હતી. કાન ઉતરી અને રાધા પાસે જાય છે, પણ આજે રોજ રાધાને કાન રમતા, પણ આજે નથી બોલી શકતી રાધા કે નથી બોલતો કાનો. એકબીજાની આંખો વાત કરે છે. અને ત્યારે કાનો એને પોતાની કામળી અને બાસુ મૃત્યુ જોયું હોય એમ રડી રહી છે. બધાની નજર રથ તરફ છે. જ્યાં સુધી રથની ધ્વજા દેખાય ત્યાં સુધી જોવે છે, અને અંતે એ રથની ધ્વજા દેખાતી બંધ થઈ છે. જ્યાં સુધી રજકણ ઉડે છે ત્યાં સુધી બધા રડતા રડતા એ દિશા તરફ જોવે છે. અને પછી ગોપીઓ કહે છે કે માં, રથડે બેસીને ગ્વાલો વહી ગયો, હવે પાછી વળને. અને એ માં યશોદાને પાછા નંદાલયમાં આવે છે ને એક ગોપી કહે છે કે માં, સાંજ થઈ ગઈ છે, દીવો પ્રગટાવું. ત્યારે માં યશોદા કહે છે કે હે ગોપી, હવે તું શું દીવો પ્રગટાવીશ? મારો દીવો તો ગોકુળ છોડીને મથુરામાં વહી ગયો. અતિશય વિલાપ થાય છે. રથ ચાલતો ચાલતો મથુરામાં યમુના જઈ મથુરામાં પહોંચે છે. ત્યાંથી આપણે આગળ વધશું. સાહેબજી માફ કરજો, પ્રસંગ હતો એટલે થોડી વાર. તો આપણી વચ્ચે માનનીય કેસરી દેવસિંહ આપણા રાજા, અને મેં આની પહેલા પણ એકવાર સાહેબને કીધું હતું કે કૃષ્ણ પરમાત્મા બોલ્યા છે ને, આજ ફરી વાર કહું કે માનવમાં રાજા હું છું, એવા આપણા સૌના માર્ગદર્શક જે રાજા, આપણા રાજા, જેમ ઓલા બધા ગોકુળવાળા કે ને કાનો અમારો, કાનો અમારો, એમાં આપણા રાજા પધાર્યા છે. આપણા બધાના અહોભાગ્ય કે પ્રસંગને લીધે થોડી વાર મેં કથાને વિરામ કરવામાં થોડી બે પાંચ મિનિટ લીધી આપની, તો ક્ષમા કરજો. અને સાહેબ પધાર્યા, ખૂબ આનંદ. અને પાછા ભારત સરકારમાં પણ સાહેબ છે, એટલે બહુ ઊંચા હોદ્દા પણ આપણા બધાના ભાગ્ય કે આટલા સરળતાથી આપણી વચ્ચે આવે છે. હનુમાનજીનું સાનિધ્ય, ભાગવતજીનું સાનિધ્ય અને પધાર્યા સાહેબ. વ્યાસપીઠ વતી આપનું સ્વાગત છે અને જે કાંઈ સાહેબનું સ્વાગત હોય એમાં આપણે જઈશું, પછી કથાના પ્રસંગને આપણે આગળ લઈશું. સૌને મારા જય સિયારામ, પ્રણામ.
જય સિયારામ. વાંકાનેર રાજવી મહારાણા સાહેબ શ્રી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ જે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે એવા રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહજી બાપુ આપણા માન આપે, ખાસ સમયની કટોકટી હોવા છતાં ધાર્મિક કાર્યને જે મહત્વ આપે છે કે વાંકાનેર રાજ પરિવાર એક પ્રજાવત પરિવાર હતો અને એના પરિવારની અંદર ધાર્મિક લાગણી અતિ હતી, એ પરંપરા આજ સુધી ચાલી રહી છે. અને આવા ધાર્મિક કાર્યક્રમો થતા હોય ત્યાં બાપુ સાહેબની અવશ્ય હાજરી હોય છે અને એના ભાગરૂપે આજે અહીંયા પધાર્યા છે, તો એમનું આપણે ખૂબ ખૂબ તાલીઓના ગડગડાટથી અભિવાદન કરીએ. તો બાપુ સાહેબ,
પંડ્યાજી, એક મિનિટ, મને યાદ આવ્યું કે હમણાં હમણાં મેં ફોટા જોયા હતા બાપુ, કે ભગવાનની કૃપાથી, હનુમાનજીની કૃપાથી, સાહેબ જેને ભજતા હોય એની કૃપાથી સાહેબને ત્યાં પુત્ર જન્મ, પુત્ર આપણે બધા એને વધાઈ આપીએ કે આવું સ્થળ અને આટલા માણસો, એ બાળક ફરીવાર આપણા રાજા થઈ અને વાંકાનેરની અંદર આપણે બધા એના દર્શન કરીએ. ભગવાન એ બાળકને બહુ યશસ્વી બનાવે એવી હું પ્રાર્થના કરું.
ધાર્મિક વાતાવરણ રાજ પરિવાર વાંકાનેરનું આખા દેશની અંદર જાણીતું હતું.
એક મિનિટ, એક બાપા, એક મિનિટ.
એના એસી વર્ષ પછી પણ રાજ પ્રત્યે એટલી જ લાગણી અને એવી જ
તમારે માફી ન માંગવાની. હજારો વર્ષનો આપણો ઇતિહાસ છે, તમે એમાં એક ન મરી શકો કોઈના પણ.
મહારાણા સાહેબ શ્રી શાસ્ત્રીજીનું સન્માન કરી રહ્યા છે. અને હંમેશા ક્ષત્રિયોએ તો શાસ્ત્ર, શાસ્ત્રી અને સંસ્કૃતિનું સન્માન અને ઇજ્જત કરી છે અને ધર્મનું રક્ષણ કરવા માટે તેઓ અગ્રણી રહ્યા છે. અને ભારતની સંસ્કૃતિ આમ જુઓ તો ક્ષત્રિયોને આભારી. તો માટે આપણે જે આ પ્રસંગ માણી રહ્યા છીએ, જે આપણી પોતાની આંખથી જોઈ રહ્યા છીએ કે આજનો આજે આ કાર્યક્રમ ખરેખર આપણા માટે અભૂતપૂર્વ કહી શકાય એવો કાર્યક્રમ છે. પછી બટુકભાઈ તેઓ પણ શાસ્ત્રીજીનું સન્માન કરી રહ્યા છે. બાપુ સાહેબની સાથે પધારેલા તાલુકા ભાજપના પ્રમુખ
પંડ્યાજી સાહેબ બોલશે બે શબ્દ.
ના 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 ના, અમે આપણે સાંભળશું.
બે.
અમારે અમે અમે તો બધી વસ્તુ બોલીએ. આ ધાર્મિક
ભરતભાઈ મકવાણા, પૂર્વ પ્રમુખ રતિલાલભાઈ અણિયારિયા જે સાથે પધાર્યા છે, તમારું પણ ખૂબ ખૂબ સ્વાગત છે.
ચાલો.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર, ભાગવત ભગવાન કી જય.
મહાદેવ હર જય.
પ્રમુખ શ્રીનું સન્માન કરો.
સુરેશભાઈ ક્યાં ગયા? ક્યાં? આયા. પછી બટુકભાઈ
ભાઈ શ્રી કૃપાલસિંહભાઈ ઝાલા પધારો. પાર્થધ્વજ હનુમાનજી મંડળ દ્વારા બાપુ સાહેબ અનેક પ્રકારની પ્રવૃત્તિઓ ચાલુ છે. જે પ્રાથમિક શાળા સ્વભંડોળથી બનાવી સરકાર એ વખતે અનાજની કીટ અને રોકડની પણ સહાય કરવામાં આવે છે. એ સિવાય ગાયત્રી મંદિરને જે સબવાહિની આપવામાં આવી છે તે પણ અહીંથી જ આપવામાં આવી છે. અને અનેક પ્રવૃત્તિ સાથે એમાં પક્ષીઓને ચણ, પશુઓને ઘાસચારો, વિદ્યાર્થી સન્માન, આવા અનેક કાર્યકરોથી આ મંદિર જોડાયેલું છે. અને એના પ્રખર એવા ટપ્પાભાઈ જેઠવા આ કાર્યને દીપાવવા માટે અવિરત એટલે કે ચોવીસ કલાક સતત પ્રવૃત્તિમય રહે છે. અને એમની સાથે જે એમનું મંડળ છે એ એટલું બધું પ્રવૃત્તિવાળું છે કે પોતાના કામ ધંધા મૂકી અને બાપુની સાથે કામમાં જોડાઈ જાય છે. આજ આ વીસમો પ્રસંગ છે. વીસ વર્ષથી આ કાર્ય અવિરત ચાલી રહ્યું છે. એક પરિવારની અંદર પુત્ર કે પિતા સાથે વીસ વર્ષ રહી નથી શકતા, એની સામે આ કોઈ પણ જાતનો વિરોધ નથી, કોઈ પણ જાતની હુસણટુસી નથી, કોઈ વાલાદૌલા નથી. મારું છે, મારે કરવું જોઈએ, મારી ફરજ છે અને સાથે મારે આ કાર્યની અંદર દેવું જોઈએ એવા ભાવ સાથે આ લોકો બધા જોડાયેલા છે. અને એ એમની સંઘ શક્તિને આધારે આ કાર્ય દીપી રહ્યું છે. અને ભગવાન હનુમાનજી મહારાજને આપણે પ્રાર્થના કરીએ કે આવું ને આવું સંઘ શક્તિ જે છે એ અવિરત ટકી રહે અને વસુદેવ કુટુંબ ભાવના છે એ આજીવન રહે. અને એમના પ્રમુખ, એમના કાર્યકરો જે આ બધા સક્ષમ છે પણ વધારે સક્ષમ બને અને તંદુરસ્ત અને નિરોગી રહે, જેથી કાર્યક્રમ અવિરત ચાલુ રહે. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ભાટીભાઈ ને તો વાંકાનેરમાં કોઈ એવી વ્યક્તિ નહીં હોય કે ન ઓળખતી હોય. ઝીણામાં ઝીણા પ્રસંગોને એને કચકડે કંડારી અને વિશ્વના નકશા ઉપર મૂક્યા છે. અને એટલી નિષ્ઠા અને પ્રમાણિકતાથી એને કામ કર્યું છે કે નાનામાં નાની બાબત હોય, કોઈ સંકટ સમય હોય, કોઈની વહારે જવાનો મુદ્દો હોય, કોઈ શિક્ષણનો મુદ્દો, આરોગ્યનો મુદ્દો, કોઈ પણ હોય, સરકારના કાન પકડવામાં ભાટીભાઈએ ક્યારેય કચાશ રાખી નથી. એ ભાટીભાઈની નૈતિક તાકાત છે. એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. હર હર મહાદેવ હર. કાકા સાહેબ શ્રી પધાર્યા છે. વલ્લભભાઈ હરિયાણી જે શાસ્ત્રીજીના કાકા, નમઃ પાર્વતી પતિ હર હર. સત્કાર્ય કરવા માટે મોકલ્યા છે, પણ છતાં જે અમુક પ્રકારના બંધનોની અંદર આપણે બંધાઈ જઈએ છીએ. અમરસિંહભાઈ મઢવી શાસ્ત્રીજીનું સન્માન કરી રહ્યા છે. લાલ કી જય. ક્ષત્રિય ભોરણિયા. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. હા, હવે કાનુડાને એમ થાય કે મારે પાર્થધ્વજ હનુમાન મિત્ર મંડળ પાસે જવું જોઈએ. આજે આજે શ્રીમદ ભાગવત સપ્તાહની સરિતા વહી રહી છે. એ સરિતાની અંદર રસપાન કરનાર ભાઈઓ તથા બહેનો અને આપણા મારા રાજ સાહેબ શ્રી કેશરીદેવસિંહજી ઝાલા પણ આપણી વચ્ચે છે. હું ઘણી જગ્યાએ કહું છું કે જ્યાં રાજાની ઉપસ્થિતિ હોય ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે ભગવાન બિરાજતા હોય. જ્યાં રાજા હોય, જે રાજા કાર્યક્રમમાં આવે ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે ભગવાનની ઉપસ્થિતિ હોય જ છે. એ આપણે સાની આજે જ્યારે આપણી વચ્ચે આપણા મહારાજ રાજ સાહેબ આવ્યા ત્યારે આપણા આ મંડળનો પણ અહોભાગ્ય. મને એક કડી યાદ આવે છે, ભગવાન કેવો હોય? વિષ્ણુ વામન બની આવ્યા રે, વિષ્ણુ વામન બની આવ્યા રે, મટાડવા બીજો કંસ મારા વાલા, વિષ્ણુ વામન બની આવ્યા રે. ભગવાન કેવો હોય? જરૂર પડ્યા કંસને માર્યો, જરૂર પડ્યા ચારોને માર્યો. જ્યાં ભગવાનનો ભક્ત વિપત્તિમાં હોય ત્યાં ભગવાન આવતો હોય છે. અને એ ભગવાન આજે તમે બધા જે અહીં આવ્યા છો, ભાગ્ય વગર કોઈ આવી ભાગવત સપ્તાહમાં આવી શકાય નહીં. ભગવાનની પ્રેરણા હોય, ભગવાન તમારામાં ઉતરા હોય તો જ આ ભાગવત સપ્તાહમાં આપણે આવી શકીએ. તો આજે તમે બધા જ્યારે આવ્યા છો તમને બધાને પ્રણામ. અને હું ઈચ્છું કે શ્રીમદ ભાગવતજી સપ્તાહનું જે જ્ઞાન છે એ તમારામાં ખૂબ ઊંડું ઉતરે અને ભવિષ્યમાં પણ આ આવા ધાર્મિક કાર્યક્રમમાં અને જ્યાં જ્યાં પાર્થધ્વજ હનુમાન મંડળના જે મિત્રો છે ને એ માત્ર સપ્તાહ પૂરતું કામ નથી કરતા, સતત પ્રવૃત્તિમાં હોય છે. એ પ્રવૃત્તિમાં તમે બધા સહભાગી બન્યા છો. આપણા મહારાજ સાહેબ શ્રી પણ ત્યારે આપણી વચ્ચે આવ્યા છે અને ખૂબ સરસ રીતે વાંકાનેરનું સુકાન કરી રહ્યા છે. યુવાન છે, કામ કરવાની ધગશ છે, વાંકાનેરનો વિકાસ એના મગજમાં છે, ક્યાં શું જરૂરિયાત છે એની ખબર છે. કારણ કે આજ રાજ પરિવાર છે અને રાજ પરિવારનો જે ધર્મ છે એ પ્રજાની સુખાકારી માટે કામ કરવું, એવું જ્યારે આ કામ ચાલી રહ્યું ત્યારે તમને બધાને ફરી ફરી ભાગવત ભગવાન ખૂબ સારા પરિણામ આપે, સંપત્તિવાન બનાવે, સુખ સંપત્તિ આપે, પુત્ર આપે અને ખૂબ સમૃદ્ધિ આપે એવા આશીર્વાદો આપે. અસ્તુ. ભારત માતા.
સાંભળ્યા છે, બહુ સુંદર નગરી છે, ચારે બાજુ આ કોટ છે, સુંદર મજાની દુકાનો છે, અનેક ગજશાળાઓ છે, અશ્વશાળાઓ છે. તો અમે બધાય જૈન જોઈ આવીએ. એટલે નંદ બાબા તો એના કાનાને ઓળખતા જ હોય કે આ તોફાની કાનુડો અને આ રાજા.
વાંકાનેરના જીનપરા વિસ્તારના અંદર પાર્થધ્વજ હનુમાન મહાદેવના મહારાજના મંદિરના પટાંગણમાં અને યુવા એમનું જે ગ્રુપ છે પાર્થધ્વજ હનુમાન યુવા ગ્રુપ, જે વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ સાથે વિસ્તારના અંદર જોડાયેલા છે, વખણાય પણ છે અને આટલા બધા વર્ષોથી જે સતત દર વર્ષે સમૂહ લગ્ન જેવા સારા કાર્ય અને અનેક પ્રકારના જે સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે, આ આખી ટીમને વાંકાનેર વતી શુભેચ્છા પાઠવું છું, અભિનંદન વ્યક્ત કરું છું કે નિસ્વાર્થ કોઈ પણ જાતની ઓલામાં આવ્યા વગર એમનો જે લક્ષ્ય છે વિસ્તારનો વિકાસ વિકાસ અને વિસ્તારના સામાજિક, ધાર્મિક બધે પ્રવૃત્તિને આગળ વધારવા માટે આ સેવાકીય પ્રવૃત્તિનું જે એમનું લક્ષ્ય છે એ હનુમાનજી હનુમાન દાદા એમને હંમેશા એમના આશીર્વાદ રહે અને આવનારા સમયના અંદર જેવી રીતના આપણે આવતીકાલે પણ જોશું અહીંયા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન થશે જે વર્ષોથી થઈ રહ્યું છે.
બજારમાં માણસો જોઈ શકે, આખા મથુરાના વાસીઓ જોઈ શકે એના માટે થઈ અને બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. બેયની વચ્ચે એક કુસ્તી લડવા માટે કુસ્તીનું મેદાન તૈયાર કરવામાં આવ્યું છે અને એ બેયની મધ્યમાં એક વિશાળ સિંહાસન ઉપર મહારાજા મથુરા નરેશ કંસનું સિંહાસન રાખવામાં આવ્યું. સવાર થયું છે, આખું મથુરા આ ધનુષ યજ્ઞ જોવા માટે આવી જાય છે. સવાર થતા કૃષ્ણ પરમાત્મા પોતાના બાળ સખા સાથે ધનુષ યજ્ઞ જોવા માટે આવે છે.
અમને એક રાજ પરિવારના સદસ્ય તરીકે ત્રણ ત્રણ પેઢીથી અમારી હાજરી અહીંયા રહીએ છીએ, અમે તો જોતા આવ્યા છીએ. ખૂબ સારું એમનું જ્યારે વર્કિંગ છે ત્યારે અમે શુભેચ્છા પાઠવી કે એમના સેવાકીય પ્રવૃત્તિ માં હનુમાનજી દાદા એમને ખૂબ આશીર્વાદ આપે.
બને છે એવું કે સવાર સવારનું વાતાવરણ છે.
Thank you.